પાટણ જિલ્લાના ચડાસણા ગામના હુંચોલ પરિવારને નેહડે સંતો મહંતો 17/5/2025ના રોજ માતાશ્રી મેલડીમાંની રમેલ તેમજ આદરણીય પૂજ્ય સંતો મહંતોનું ભવ્ય સામય તેમજ સાંજે રાત્રે ભવ્ય રમેલ રાસ ગરબા કાર્યક્રમ યોજાયા. ભુવાશ્રી શૈલેષભાઈ સોમાભાઈ મેલડીમાં જોગણીમાના ભુવાજી તેમજ દેસાઈ પ્રકાશભાઈ અમૃતભાઈ મોમાઈ માતાજીના ભુવાજીએ સંતો મહંતોનું ભવ્ય સ્વાગત કર્યું. જેમાં પધારેલ સંતો પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહંત શ્રી 1008 પ્રભાત કાકા, ગુરુ શ્રી ભગવાન કાકા પીરાણાધામ તેમજ સંત શ્રી પરમ પૂજ્ય 1008 ગિરિબાપુ ગઢમડાણા, મહંત શ્રી પરમ પૂજ્ય 1008 જનકપુરીજી, ગુરુ શ્રી જગદીશપુરીજી જાગીરમઠ, પરમ પૂજ્ય મહંત શ્રી વિષ્ણુગીરીજી થરાદ, પરમ પૂજ્ય મહંત શ્રી 1008 દયાલગીરી બાપુ મુજપુર ભૂતનાથ અખાડો, પરમ પૂજ્ય ગોવિંદપુરી બાપુ માતાજી મંદિર ડેર, પરમ પૂજ્ય આનંદગીરી ગુરુ ગિરિરાજગીરી બાપુ તેમજ સમસ્ત દસનામ ભેગ ભગવાન તેમજ પધારી પ્રસંગને દીપાવ્યો. સમસ્ત ચડાસણા ગામની ભૂમિને પાવન કરી અને ભોજન પ્રસાદ તેમજ ભેટ વિદાય કરી સમસ્ત સંતો મહંતોને વિદાય આપવામાં આવી. તમામ મહંતો સંતો તેમજ ભેગ ભગવાન સંતોએ ભુવાશ્રી શૈલેષભાઈ સોમાભાઈ તેમજ સમસ્ત ચડાસણા ગ્રામજનોને ખૂબ ખૂબ શુભ આશીર્વાદ પાઠવ્યા. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, નાના કાપરા.